લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે અત્યારે અમારી ટીમ આવી પહોંચી છે બનાસકાંઠામાં. બનાસકાંઠા લોકસભાની વાત કરવામાં આવે તો અહીંયા 18 વખત લોકસભાની ચૂંટણી યોજાઈ છે, જેમાં 10 વખત કોંગ્રેસે વિજય મેળવ્યો છે તો 5 વખત ભાજપના ફાળે બનાસકાંઠા લોકસભાની સીટ ગઈ છે. તો એક વખત જનતા દળને, 3 વખત અન્ય પક્ષો પાસે આ સીટ ગઈ છે. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા લોકસભામાં 7 વિધાનસભા સીટો છે, જેની અંદર 5 પર કોંગ્રેસનો કબજો છે તો 2 ઉપર ભાજપનો કબજો છે. આ બનાસકાંઠા લોકસભાની સીટમાં સતત છેલ્લા 2 ટર્મથી ભાજપના હરિભાઈ ચૌધરી જીતતા આવે છે અને ત્યારબાદ તેઓ કેન્દ્રીય મંત્રી બન્યા હતા. જોકે આ વખતે તેમની ટિકિટ કપાઈ છે અને તેમની જગ્યાએ ભાજપે થરાદના વર્તમાન ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી પરબતભાઈ પટેલને ટિકિટ આપી છે. તો સામે પક્ષે કોંગ્રેસે બનાસ ડેરીમાં 25 વર્ષ સુધી ચેરમેન રહી ચૂકેલા સહકારી ક્ષેત્રના આગેવાન પરથીભાઈ ભટોળને ટિકિટ આપી છે. આ બંને નેતાઓ પોતાના પક્ષને લઈને પ્રચાર કરી રહ્યા છે, બંને નેતાઓ પોતાની જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ આખરે તો જે મતદાતાઓ છે તેઓ નક્કી કરશે કે આ બંને નેતાઓમાં કોણ જીતશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં 16,85,723 જેટલા મતદાતાઓ છે અને આ મતદાતાઓ જ આ બંને નેતાઓનું ભવિષ્ય નિશ્ચિત કરશે. બનાસકાંઠા લોકસભામાં મતદાતાનો કેવો મિજાજ છે તે જાણવા માટે આજે આપણે બનાસકાંઠાના વિધાનસભાની જે ક્ષેત્ર છે તેમાં જઈશું અને જે મતદાતાઓ છે તેમનો મિજાજ જાણવાની કોશિશ કરીશું.
નાઈ સમાજ અને ભાજપમાં પણ 43,000થી લીડથી જીતાડ્યો. પણ
બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર છે, ત્યારે ભાજપના જે ઉમેદવાર છે પરબતભાઈ પટેલ તે પોતાનો ઝંઝાવાતી પ્રવાસ કરી રહ્યા છે અને પોતાના જે મત ક્ષેત્ર છે તેના જે લોકો છે તેમને મળી રહ્યા છે. આપણી સાથે પરબતભાઈ પટેલ છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને એવા કયા મુદ્દા છે જેને લઈને આપ મતદાતાઓ પાસે જાઓ છો અને પ્રચાર કરી રહ્યા છો?
મિત્રો, સમગ્ર વિસ્તારમાં, સમગ્ર જિલ્લાના જે મારું મતક્ષેત્ર છે એમાં એક એક જગ્યાએથી લોકોનો જે પ્રેમ અને આવકાર સાંભળ્યો છે. મોટે ભાગે મને એમ લાગે છે કે મારે લોકો પાસે કોઈ મુદ્દા લઈને જવું પડે એવી પરિસ્થિતિ નથી. માત્ર નરેન્દ્રભાઈ મોદીના નામે સમગ્ર પ્રજાજનોએ નક્કી કર્યું છે કે નરેન્દ્ર મોદીનો કોઈ વિકલ્પ નથી. નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે ગુજરાતમાં રહીને જે આ વિસ્તારમાં જ્યાં ઊભો છું ત્યાં તો મિત્રો નર્મદા નદી હોય અને સુજલામ સુફલામ, જે વાત્રે વર્ષે દુકાળ પડતો, દુષ્કાળમાં પહેલી વખત ખેડૂતો માટે જે 13,600 રૂપિયા ખાતામાં જમા કરવાવાળી વાત હોય, અત્યારે 2,000 રૂપિયા ખાતામાં જમા થઈ ગયા કે જે 6,000 રૂપિયા ફેબ્રુઆરીમાં નક્કી કરે અને માર્ચ મહિનામાં એકાઉન્ટમાં ડાયરેક્ટ ડીબીટીથી જમા થયા. આયુષ્માન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, એમ ઉજ્જવલા યોજના તમામ પ્રકારે અને જે પેન્શન યોજના નવા ચૂંટણી ઢંઢેરામાં પણ જે કીધું છે કે ખેડૂતો માટે અને મજૂરો માટે જે યોજનાઓ કરવાની છે, પણ સાથે સાથે પ્રજાએ જે અત્યાર સુધી કામ કર્યું, ગુજરાતમાં 1થી 14 દરમિયાન જે કામ કર્યું એ અત્યારે નજરે દેખાય છે અને 14થી 19 દરમિયાન દિલ્હીની ગાડી ઉપર બેસીને જે કામ કર્યું છે અને અત્યારે તો ખાસ કરીને સુરક્ષાનો મુદ્દો, જેમ 2001 પહેલાં કર્ફ્યુ હતો, કર્ફ્યુ નરેન્દ્રભાઈના આવ્યા પછી ક્યાંય જોવા મળતો નથી, એમ અત્યારે વિકાસને મુદ્દે પ્રજાને એમ છે કે પહેલામાં પહેલું રાજકારણમાં વિકાસની વાત લઈને નરેન્દ્ર મોદી આવ્યા છે, એના પહેલાં કોઈ પણ પાર્ટી વિકાસના નામે વોટ માંગવા આવતી નથી. ત્યારે જે કંઈ વિકાસ શિક્ષણનું ક્ષેત્ર હોય, કૃષિ ક્ષેત્ર હોય, આરોગ્યનું ક્ષેત્ર હોય, ગરીબો માટેના ગરીબ કલ્યાણ મેળા હોય, શ્રમિક વર્ગ માટે હોય અને યુવાનો માટે વાયબ્રાન્ટ ગુજરાત હોય, આ બધું જોઈને એમ લાગે છે કે પ્રજા એમ જ કહે છે કે નરેન્દ્ર મોદીનો કોઈ વિકલ્પ નથી. એટલે પ્રેમથી જે જન સમર્થન સ્વયંભૂ લોકો આપીને આપે છે અને કેટલાય લોકો જે કોંગ્રેસમાં વર્ષો સુધી રહ્યા છે એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં દાખલ થાય છે. એટલે મને એમ લાગે છે કે આજ સુધીમાં ક્યારેય ન મળ્યું એટલી અભૂતપૂર્વ લીડથી બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીની સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે.
આપ રાજ્ય સરકારના મંત્રી છો, એવા કયા કામ આ વિસ્તારમાં કર્યા છે જેના કારણે લોકો તમને મત આપે?
મિત્રો, હું રાજ્ય સરકારમાં મંત્રી, આરોગ્ય મંત્રી તરીકે રહ્યો ત્યારે પણ આ વિસ્તારમાં મેં આરોગ્યના દવાખાના, સબ સેન્ટર, સીએચસી, પીએચસી જે કંઈ કામો કર્યા છે અને એના વગર ક્યાંય પણ નર્મદાની શરૂઆત જ્યારે 2008માં હું પહેલો મંત્રી થયો ત્યારે જે મારા વિસ્તારમાં નર્મદાની જે રીતે શરૂઆત થઈ, નર્મદાની બ્રાન્ચ કેનાલો, બ્રાન્ચ કેનાલોની સાથે માઇનોર, સબ માઇનોર, ડિસ્ટ્રીબ્યુટરી અને એક એક ક્ષેત્રમાં પ્રજાને રોજગારી કઈ રીતે મળે અને અત્યારે પણ પ્રજાને નિયમિત પાણી મળે એની પણ સતત ચિંતા કરી છે. અને સિંચાઈ મંત્રી તરીકે મારું છેવાડાનું ગામ પાડણ હોય, ભરડવા હોય, જલોયા હોય અને થરાદ તાલુકામાં પણ અત્યારે જ્યારે ચાલુ ચાલે થરાદથી સીપુ સુધીની પાઇપલાઇન યોજના, જે સીપુમાં પાણી નાખવા માટેની રસ્તામાં આવતા તળાવો ભરવા માટે 39 ગામના 139 ભરાવા માટેની 623 કરોડની યોજના પણ મિત્રો મંજૂર કરી છે. સુજલામ સુફલામ યોજના જે રાહ સુધી હતી અને ચોંગડા સુધી લંબાવી છે. એટલે તમામ પ્રજાનું ભલું થાય અને જે કંઈ શિક્ષણના ક્ષેત્રમાં તો એટલું બધું કામ કર્યું છે કે ન ભૂતો ન ભવિષ્યથી. તાલુકે તાલુકે કોલેજો શરૂ થઈ, સાયન્સ કોલેજ થરાદમાં આપી, એગ્રીકલ્ચર કોલેજ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પણ થરાદમાં મિત્રો આપ્યું છે. અને જિલ્લામાં અને 131 સરકારી માધ્યમિક શાળાઓ શરૂ કરી, જે 2001 સુધી માત્ર 4 સરકારી માધ્યમિક શાળાઓ હતી. એટલે ખૂબ કામો થયા છે, જેથી લોકોને કોઈ તકલીફ નથી.
બનાસકાંઠામાં છેલ્લા 2 ટર્મથી ભાજપના સાંસદ છે, એવા કયા કામ છે જે નથી થયા, જે કરવાની જરૂર છે?
મિત્રો, એવું છે કે ક્યાંય ને ક્યાંય વિકાસ વધે એમ માગણી વધે, નવો વિકાસ થાય અને લોકોને મહત્વાકાંક્ષા હોય તો નવું કામ પણ થાય. લોકોના જે કંઈ અત્યારે માત્ર રોજગારીને ક્યાંક જે પીવાના પાણીથી વંચિત વિસ્તાર છે ત્યાં પણ સરકાર કંઈક કરે આવી લોકોને અપેક્ષા હોય.
છેલ્લા બે ટર્મથી જે લોકસભાની ચૂંટણી છે તેમાં જે સ્થાનિક પ્રશ્નો ભૂલાતા જાય છે અને જાતિવાદનું રાજકારણ ખેલાય છે, શું કહેશો?
આ મિત્રો કેવું છે કે રાજકારણીઓ ક્યાંક ક્યાંક જાતિવાદના નામે ચૂંટણી લડે છે. આ વખતે મને જાતિવાદ ક્યાંય દેખાતો નથી. 2014ની ચૂંટણીમાં પણ જાતિવાદ એટલે નહોતો કે બંને એક જ જાતિના ઉમેદવારો હતા. આ વખતે પણ બંને એક જ જાતિના કોંગ્રેસ ભાજપના ઉમેદવારો છે. જાતિવાદને કંઈ નામ નિશાનથી નહીં. જ્યારે મિત્રો ક્યારેક ક્યારેક કોઈક જાતિવાદના નામે રાજકારણ ખેલતું હોય, પણ અત્યારે વિકાસના રાજકારણમાં બધા જ સમાજો ભારતીય જનતા પાર્ટીની તરફે છે.
આપ પીઢ રાજકારણી છો, રાજ્ય સરકારના મંત્રી છો, બહોળો અનુભવ છે. સામે પરથીભાઈ પટોળ છે જે કોંગ્રેસના ઉમેદવાર છે, તેઓ પણ સહકારી ક્ષેત્રે આગેવાન છે. શું કહેશો, કેવી કાંટાની ટક્કર?
મને ક્યાંય ટક્કર દેખાતી જ નથી. ટક્કર એટલે દેખાતી નથી કે જ્યાં પ્રજા સ્વયંભૂ જે ઈચ્છે છે એટલે ત્યાં ટક્કર કોઈ હોઈ શકે નહીં.
જીતનો કેટલો આશાવાદ છે પરબતભાઈ?
હું શું કહું છું, જીત એટલે કે આજ સુધીના ઇતિહાસમાં ક્યારે લોકસભાની સીટ ન જીતી હોય એના કરતા જંગી લીડથી આ સીટ પ્રજાજનો ભારતીય જનતા પાર્ટીને આપશે.
આપ જ્યારે જીતશો ત્યારે એવું પહેલું કયું કામ હશે જે આપ સૌ પ્રથમ આ જિલ્લા માટે કરશો?
મિત્રો, જે કંઈ વિચાર્યું હશે એ હવે ચૂંટણી પછીની વાત છે કે અત્યારે હું માનું છું એટલા માટે ઘણા બધા પ્રશ્નો હશે જેમાંથી જે નક્કી થશે પ્રજાના હિત માટે મતશું.
તો આ હતા ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલ કે જેઓ કહી રહ્યા છે કે ભાજપ જે સરકાર છે તેણે અનેક મહત્વના કામો કર્યા છે, જેને લઈને જે પરબતભાઈ પોતાના જે પ્રચાર કરી રહ્યા છે જેના કારણે તેમની જીત નિશ્ચિત છે અને આજ સુધીના બનાસકાંઠાની લોકસભાના ઇતિહાસમાં કોઈને જેટલા મત નહીં મળ્યા હોય તેટલા પરબતભાઈને મળશે તેઓ આશાવાદ સેવી રહ્યા છે. આજે અમારી ટીમ વાવ તાલુકામાં પહોંચી છે અને વાવના જે મોટાભાગના મતદાતાઓ છે તે આપણી સાથે છે. ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના જે ઉમેદવારો છે તે પોતાની જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ જે જનતા છે, જે મતદાતાઓ છે તે જ આખરી નિર્ણય કરતા હોય છે અને કોણ જીતશે કોણ હારશે તેનો મદાર હોય છે. ખાસ કરીને વાત કરો તો જે લોકસભાની ચૂંટણી બનાસકાંઠામાં થવા જઈ રહી છે તેને લઈને ભાજપ અને કોંગ્રેસ બંને પ્રચાર કરી રહી છે, અનેક વાયદા કરી રહી છે, પરંતુ આખરી નિર્ણય તો મતદાતાનો હોય છે. આપ કહો કયા પ્રકારના મુદ્દાને ધ્યાનમાં રાખીને આપ મતદાન કરશો?
અમારો પ્રથમ મુદ્દો તો રાષ્ટ્રવાદ છે. રાષ્ટ્રવાદને સર્વોપરી અમે માનીએ છીએ. રાષ્ટ્રવાદથી કોઈ શું જ નથી હોતું. દેશ બચશે તો જ બધું જ બચશે. અને ઉપરાંત મોદી સરકારની અંદર ને મોદી સાહેબની અંદર અમને એટલો બધો વિશ્વાસ છે કે એમણે પ્રજાના ખૂબ સારા કામ કર્યા છે અને એનાથી આ વાવ વિસ્તાર જે સૂકો ભટ્ટ વિસ્તાર કહેવાય એ વિસ્તારની અંદર નર્મદાની કેનાલ આપી અને નર્મદા નીરના આવવાથી આ વિસ્તાર એટલો હરિયાળો બન્યો છે. અને આજે તો એટલું બધું જીરું બીજું લોકોની અંદર થયું છે રવિ પાક, કે જેનાથી તમામ જગ્યાએ ખુશાલી છે.
આપ ખેડૂત છો, કેવા પ્રકારની ભાજપની સરકારે ખેડૂતોને મદદ કરી છે અને જ્યારે હવે ચૂંટણી છે ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંનેના નેતાઓ આવી રહ્યા છે, અનેક વાયદા કરી રહ્યા છે, શું કહેશો?
ભાજપની સરકારે તો એટલું બધું કે કોંગ્રેસની સરકારમાં કોઈ દિવસ એ તો એમ કે અમે દેવા માફ કરશો, આ છે ના છે. આવો 2017માં પૂર આવ્યું એ વખતે પણ ભાજપની સરકાર આવીને ઊભી રહી, મોદી સાહેબે મદદ કરી છે. અત્યારે પણ અમારે પાણીને છેલ્લામાં છેલ્લું અમારું ગામ છે રાઘાનિષ્ઠા કુંડાળિયા, તો પીવાના પાણી 17-17 કિલોમીટરથી પાણી લાવવું પડતું. દુષ્કાળ આવતા ત્યારે માથા માથે બાલ નતા રહેતા એટલે ધૂળ ઉપાડવી પડતી. અત્યારે મોદી સાહેબ આવતા કરીને એ પછી અમે દુષ્કાળ કેવો અમને નજરે નથી આવતો. આથી પછી કેટલો વિકાસ હોઈ શકે?
શું કહેશો, કેવા પ્રકારની બનાસકાંઠામાં સ્થિતિ છે અને જ્યારે આપ મત આપશો ત્યારે કોને મત આપશો?
હું મત મારો તો ભાજપને જ આપીશ અને ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠામાં બહુમતીથી જીતશે એવો અમારો મતદારનો બધાનો વિશ્વાસ છે.
કેવા પ્રકારની ભાજપ સરકારે મદદ કરી હતી જેના કારણે આપ ભાજપ સરકારમાં માનો છો અને મત આપવાની વાત કરી રહ્યા છો?
અમને ચોમાસું ખેતીમાં પૂરતું પાણી મળે છે અને શિયાળુ ખેતીમાં પણ પૂરતું પાણી મળે છે. અમને સંતોષ છે. ઉનાળે પાણી બાબતની કોઈ પણ એમ કે જરૂર હોય, પીવા લાયક નથી એટલે એમ ન મળે, બાકી અમને સંતોષ છે.
એક યુવાન આપણી સાથે છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠાનો જે આ વાવ તાલુકો છે તે સરહદી વિસ્તાર છે, પાણીની અનેક સમસ્યાઓ હોય છે, અનેક સમસ્યાઓ રહેલી છે, ખેડૂતો અવારનવાર ધરણા કરતા હોય છે, કેનાલો તૂટે છે. શું કહીશો, જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે એવા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આપ મતદાન કરશો?
બાકી તો કામ વર્તમાન સરકારનું સારું છે, પણ છેવાડાના વિસ્તારમાં પાણી પહોંચાડે એવી આશા રાખું છું. અને બીજું કે જે પીવાલાયક પાણી છે એ અત્યારે થોડું એમાં પ્લાન્ટ ત્યાં આગળ છે, દેવપુરા પ્લાન્ટ છે, ત્યાં પીવાલાયક પાણી થોડું ડોળા પ્રમાણમાં આવતું હોય ને એવું મને લાગે છે. એમાં થોડો ધ્યાન દેવાની જરૂર, સુધારવાની જરૂર છે. અને બીજું કે આ છેવાડા વિસ્તારમાં પાણી પહોંચાડે.
ખાસ કરીને આપ યુવાન છો, ટૂંક સમયમાં ચૂંટણી થવાની છે, જ્યારે આપ મતદાન કરવા જશો ત્યારે આપના વિસ્તારના એવા કયા મુદ્દા છે તેના ધ્યાનમાં રાખીને એવો કયો ઉમેદવાર છે જે તમારા વિસ્તારનું કામ કરી શકે તેને આપ મત કરશો?
અમારા જિલ્લાનો ઉમેદવાર પરબતભાઈ પટેલ છે. પરબતભાઈ પટેલ બહુ સારા છે અને ભાજપ સરકાર પણ બહુ સારી છે. અત્યારે ભાજપ છે તો અહીં શાંતિ છે, નકા પહેલા માણસો પાણી સારું રખડતા, ભીખ માંગતા, કાંઈ નતું. આ સરકાર આવી ભાજપ સરકાર એટલે બધું સારું થઈ ગયું. અને મોદી સરકાર અમારા, મોદી અમારા છે, ઉત્તર ગુજરાતના છે. બધા 26 26 સીટો ઉત્તર આખા ગુજરાતની સીટો આવવાની છે, એક સીટ નહીં જવાની કોંગ્રેસ સરકારને.
તો આ હતા વાવ વિધાનસભા ક્ષેત્રના જે મતદાતાઓ, તેઓ સ્પષ્ટપણે કરી રહ્યા છે કે 2019ની જે લોકસભાની ચૂંટણી છે તેમાં તેઓ ભાજપ તરફી મતદાન કરશે અને એનું કારણ એ છે કે ભાજપે આ વિસ્તારમાં અનેક પ્રકારના કામો કર્યા છે. પાણીના પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રકારના ખેડૂતોના પ્રશ્નો હોય તે તમામ પ્રશ્નો જે છે તે ભાજપની વર્તમાન સરકારે સોલ્વ કર્યા છે, જેના કારણે આ વિસ્તારના લોકો કહી રહ્યા છે, મતદાતાઓ કહી રહ્યા છે તે મોટાભાગે ભાજપમાં મતદાન કરશે.
બનાસકાંઠામાં 2019ની લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાનો જંગ જામ્યો છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પ્રતિભાઈ ભટોળ પોતાનો ઝંઝાવિત પ્રચાર કરી રહ્યા છે. ખાસ કરીને પ્રતિભાઈ ભટોળ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આપ સવારે રોજ સવારથી જ પોતાના પ્રચારમાં લાગી જાઓ છો, કેવા પ્રકારનો પ્રચાર છે, કેવા મુદ્દા લઈને મતદાતાઓ પાસે જાઓ છો?
સવારથી લઈ અને સાંજ સુધી અમે ઝંઝાવાતી પ્રવાસ કરી રહ્યા છે. આવા ધોમધખતા તાપની અંદર પણ લોકોની અંદર ખૂબ ઉત્સાહ છે. લોકો કોંગ્રેસને મત આપવા માંગે છે એ આજે પણ તમે દરેક સભામાં જોઈ શકો છો. એટલે અમે ખૂબ ઝંઝાવાતી પ્રવાસ કરી અને અમારો ચૂંટણીનો કાર્યક્રમ આગળ વધારીએ છીએ. આ વિસ્તારના જે પ્રશ્નો છે, આ જિલ્લાના જે પ્રશ્નો છે, એ પ્રશ્નોને અમે વાચા અમારા ચૂંટણી ઢંઢેરામાં જે આપેલું છે એ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાને પણ વાત કરીએ છીએ. અને આ વિસ્તારના લોકલ પ્રશ્નો, પાણીના પ્રશ્નો, ખેતીવાડીના ભાવના પ્રશ્નો, એજ્યુકેશનના પ્રશ્નો, એમ અનેકવિધ જે પ્રશ્નો છે, ઘાસચારાના પ્રશ્નો છે, આ પ્રશ્નોને લઈ અને અમે અમારા ચૂંટણીનું આયોજન કરી રહ્યા છીએ.
બનાસકાંઠામાં છેલ્લા 2 ટર્મથી ભાજપના સાંસદ છે, કેવા પ્રકારના કામો એમને કરવા જોઈતા હતા તે કર્યા નથી, જેના કારણે આ વિસ્તારની જે પ્રજા છે તે પીડિત છે?
અનેક પ્રકારના કામો કોઈ સંસદ સભ્યએ અહીંયા કામ કર્યું જ નથી, કોઈ પ્રશ્નોની રજૂઆત પણ કરી નથી. એમના હમણાં જે મીડિયા મારફત જે જાણવા મળ્યું કે એમને કેટલા પ્રશ્નો પૂછ્યા કે શું કર્યું તો ખબર અહીંયા નથી પાણીની કોઈ ચિંતા કરી, કારણ કે જે પાર્ટીનો માણસ સંસદમાં ચૂંટાઈને જાય એની સરકાર હોય એટલે સરકારના શિસ્તમાં રહેવા માટે, પાર્ટીના શિસ્તમાં રહેવા માટે કરી અને એક પણ પ્રશ્ન ઉઠાયો નથી અને એક પણ પ્રશ્નનું નિરાકરણ થયું નથી, એટલે એ બિલકુલ નિષ્ફળ ગયેલા છે અને એટલા માટે એમને પાર્ટીએ ટિકિટ નહીં આપી.
ખાસ કરીને છેલ્લા 2 ટર્મથી જે લોકલ પ્રશ્નો છે તે સાઈડમાં થઈ ગયા છે અને જાતિવાદનું રાજકારણ થઈ રહ્યું છે, શું કહેશો?
જો આમાં કેટલેક અંશે વાત સાચી છે, પણ આખરે તો વિચારસરણી ઉપર જાય છે. કોંગ્રેસની વિચારસરણીમાં જે લોકો માને છે એ કોંગ્રેસની સાથે ગમે તે કોમનો ઉમેદવાર હોય પણ કોંગ્રેસના લોકો કોંગ્રેસની સાથે જ રહે છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આપ બનાસ ડેરીના 25 વર્ષ સુધી ચેરમેન રહ્યા, સહકારી ક્ષેત્રે બહુ મોટું નામ છે, તો સામે પક્ષે રાજકીય ક્ષેત્રે જે રાજ્ય કક્ષાના મંત્રી પરબતભાઈ પટેલ છે, બંને વચ્ચે કાંટાની ટક્કર આપ જોવો છો?
ના, હું નથી જોતો, કારણ કે મેં ખેડૂતોની સાથે 24 વર્ષ સુધી બનાસ ડેરીમાં કામ કર્યું છે. મારા કામથી પ્રજા સૌ વાકેફ છે અને કોઈ ડરના માર્યા, કોઈ ભયના માર્યા, માનો કે અત્યારે બહાર ના આવતા હોય પણ એમના હૃદયમાં મારું સ્થાન છે અને વોટ મને આપવાના છે એની મને ખાતરી છે. ભલે અત્યારે સત્તાના કારણે અથવા કોઈ ડેરીઓના સંચાલનના એના કારણે કેટલાક લોકોને એવો પણ ડર છે કે આપણે બહાર નીકળીશું તો અમારી દૂધ મંડળી બંધ થઈ જશે. ગઈ વખતે પણ વિધાનસભાની ચૂંટણી પછી આ વિસ્તારની અંદર કેટલી મંડળીઓ બંધ કરી દીધી છે, આખા ગામને અન્યાય કરી રહ્યો છે. એવા ડરના માર્યા કેટલાય લોકો બહાર આવતા નથી, પણ એનો જવાબ આ વખતે મળી જવાનો છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે બનાસકાંઠામાં છે, કોંગ્રેસ તરીકે આપ ઉમેદવાર છો, ભાજપના ઉમેદવાર છે, તે બંને દાવા કરી રહ્યા છે કે બંનેની જીત થશે. આપની જીતના આપ કેટલા આશાવાદ છો?
100% 100% હું જીતનો આશાવાદ છું, કારણ કે બનાસકાંઠાની ઓરિજિનલ જે સીટ છે એ કોંગ્રેસની સીટ છે. વર્ષો સુધી આઝાદી મળી ત્યારથી તમે જોશો તો માંડ 2-3 વખત બીજા કોંગ્રેસ સિવાયનો ઉમેદવાર જીત્યો છે, પણ આ વખતે ઘણા સમયથી લોકોની માગ હતી કે હું ચૂંટણી લડું અને કોંગ્રેસ પાર્ટીએ જ્યારે મને ટિકિટ આપી છે ત્યારે આ વખતે 100% મારી જીત છે.
છેલ્લો પ્રશ્ન, આપ જ્યારે જીત મેળવશો ત્યારે એવો કયા કામો છે કે જે બનાસકાંઠામાં હજુ સુધી થયા નથી અને આપ એવું કયું પ્રથમ કામ છે જે આપ પ્રથમ કરશો?
આ વિસ્તારની અંદર પાણીના જે પ્રશ્નો છે, રોડના પ્રશ્નો છે, એજ્યુકેશનના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, આ બધા માટે હું મારા બનતા તમામ પ્રયત્નો કરીશ.
તો આ હતા કોંગ્રેસના ઉમેદવાર પ્રતિભાઈ ભટોળ કે જેઓ પોતાનો ઝંઝાવાતી પ્રવાસ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે ભાજપની સરકાર હતી, ભાજપના અહીંયા સાંસદ હતા, તેમણે કોઈ પણ પ્રકારના વિકાસના કામો નથી કર્યા. આ વિસ્તારની જે પબ્લિક છે તે પીડાઈ રહી છે, જેના કારણે પ્રતિભાઈ ભટોળ માની રહ્યા છે કે પબ્લિક તેમના સાથે છે અને તેમની જીત નિશ્ચિત છે. તેઓ ચૂંટાઈને આવશે તો અનેક વિકાસલક્ષી કામો તેઓ કરશે. બનાસકાંઠામાં 2019ની લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષના ઉમેદવારો જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, પરંતુ આખરે તો જે મતદાતાઓ છે તેમના મત ઉપર જ આ બંને ઉમેદવારની જીત નક્કી થતી હોય છે. ખાસ કરીને બનાસકાંઠાના દિયોદરના જે મતદાતાઓ છે તેમની સાથે આજે આપણે વાત કરીશું કયા પ્રકારનો ચૂંટણીને લઈને અહીંયા માહોલ છે, કયા પ્રકારના તેઓ ઉમેદવારને મત આપવા માંગે છે, કેવી સરકાર તેઓ ઈચ્છી રહ્યા છે, તે તમામ પ્રકારની વાતો કરીશું. ટૂંક સમયમાં જ 2019ની ચૂંટણી યોજાવાની છે. આપ જ્યારે આપના મતનો ઉપયોગ કરશો, મત આપવા જશો ત્યારે કેવા પ્રકારના મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
ભાજપને હિન્દુત્વના મુદ્દા ઉપર અમે હાલશું.
ભાજપની વર્તમાન સરકારે છે એવા કયા પ્રકારના કામ કર્યા છે જેના કારણે આપ એમને મત આપશો?
અમે તો હિન્દુત્વના હિસાબે હિન્દુત્વને માનો છો ને હિન્દુત્વના હિસાબે હાલશું.
અન્ય કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું. આપ જ્યારે આપનો મતનો ઉપયોગ કરશો, મતદાન કરવા જશો ત્યારે કેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને કેવા ઉમેદવારને મત આપશો?
વિકાસના મુદ્દાને ધ્યાનમાં રાખીને આપીશું. આ સરકારનું કામ છે, વ્યવસ્થિત છે, એટલે વિકાસ તો બરોબર થયો જ છે.
જે વર્તમાન મોદીની સરકાર છે એને કેવા પ્રકારના કામ કર્યા છે જેના કારણે આપ મોદી સરકારને સરાહનીય રહ્યા છો અને ભાજપ સરકારને મત આપવાની વાત કરી રહ્યા છો?
બહુ વ્યવસ્થિત રીતે કર્યું છે. 5 વર્ષની અંદર જે થાય એના કરતાં સવાયું કામ કર્યું છે, એટલે હવે એમાં કોઈ બીજું કોઈ કરવાનું રહેતું નથી. બીજી વાર એ સરકાર આવે બરાબર.
અન્ય કેટલાક પણ મતદાતાઓ છે, તેમની સાથે વાત કરીશું. 2019ની ચૂંટણી આવી રહી છે, આપ આપના મતનો ઉપયોગ કરવા જઈ રહ્યા છો ત્યારે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો અને કેમ?
સૌનો સાથ, સૌનો વિકાસ. નરેન્દ્ર મોદીને વોટ આપવાનો અને એમને જીતવાના છે.
ભાજપની જે વર્તમાન સરકાર છે તેને દિયોદરમાં કેવા પ્રકારના કામો કર્યા છે? વિકાસના કોઈ કામો કર્યા છે? રોડ, રસ્તા, પાણી, ગટર લાઈન?
બધું લાઈન કમ્પ્લીટ છે, કોઈ બાકી રહેતું નથી, બધું કમ્પ્લીટ છે.
આપણી સાથે એક યુવાન ઉમેદવાર છે, યુવાન છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને 2019ની ચૂંટણી હવે આવી રહી છે, આપ યુવાન છો, આપના મતનો ઉપયોગ આપ જ્યારે કરવા જઈ રહ્યા છો ત્યારે કેવા પ્રકારના મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
રોજગારી છે, જે ફી વધારો છે, પછી મોદી સાહેબે સારું કામ કર્યું છે, જે દેશ દુનિયામાં એમને ભારતનો એક ડંકો વગાડ્યો છે અને એમને ભારતનું એક નામ દુનિયામાં ઊંચું કર્યું છે, જે સરાહનીય બાબત છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવાર પણ અહીંયા પ્રચાર કરવા આવે છે, મસમોટા વાયદા કરે છે. શું તમને લાગતું નથી કે જેમ ભાજપ વાયદા કરતી હતી તેમને વાયદા પૂરા કર્યા, કોંગ્રેસની સરકારના જે ઉમેદવાર છે તે પણ વાયદા કરે છે, શું આપ કોંગ્રેસને મત આપવા માંગતા નથી?
કોંગ્રેસ ફક્ત વાયદા જ કરે છે. જે એમણે 72,000 આપવાની વાત કરી છે એ ફક્ત વાહિયાત વાત લાગે છે, એવું કોઈ શક્ય થાય એવું લાગતું નથી.
આપ મતદાતા છો, 2019ની ચૂંટણી આવી રહી છે ત્યારે એવા કયા મુદ્દા છે તેને ધ્યાનમાં રાખીને આપ મતદાન કરશો?
આપણે તો ધ્યાનમાં રાખીને અમે તો કોંગ્રેસી છે ને કોંગ્રેસી સાહેબ દેવાના છે, વાલ્મીકી છું. અને અમારે તો એ કાર્યકર્તા અમારી મા છે, અમારું જીવન બહુ એમના માટે બહુ સફળ અમારું કરેલ છે. અને આ તો સરકાર સારી છે, પણ અમારું કામ તો કોઈ થતું નથી. કોઈ ઉદ્યોગપતિઓનું થાય, કોઈ સારા સારા મોટા મોટા ઉદ્યોગપતિઓનું વસ્તુ થાય, પણ બાકી અમારા ગરીબોનું તો કોઈ કામ થતું નથી. આ સરકાર કોઈ કરતી નહીં.
કોંગ્રેસની સરકારને આપ મત આપવાની વાત કરી રહ્યા છો, શું કોંગ્રેસની સરકાર આપશે તો તમારું કામ થશે?
હાજી થશે, હાજી થશે, અમારું કામ થશે. કોંગ્રેસની સરકાર આવશે ને કોંગ્રેસની સરકાર રસ્તે તો અમારું કામ થશે સાહેબ.
2019ની ચૂંટણી ટૂંક સમયમાં આવવાની છે. ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો પ્રચાર જોરશોરથી કરી રહ્યા છે, અનેક વાયદાઓ કરી રહ્યા છે. જ્યારે આપ આપનું મત કરવા જશો ત્યારે કેવા પ્રકારના મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
અમે તો મેઇન વસ્તુ તો શું છે કે જે પક્ષ દેશનો વિકાસને પહેલો અગ્રતા આપશે અને દેશ ભાવના બધામાં જાગૃત થાય અને દેશ પ્રગતિ કરી શકે એવા પક્ષને અમે વોટ આપી શકીશું.
શું લાગે છે કે કેવી સરકાર હોવી જોઈએ જે ખેડૂતોના જે પ્રશ્નો છે સોલ્વ કરે, ખેડૂતોની ઇન્કમ વધે, તેમને સદ્ધરતા મળે, તેમજ આમ નાગરિક સુરક્ષિત રીતે રહી શકે, કેવી સરકાર હોવી જોઈએ?
સરકાર તો શું છે કે જે ખેડૂતોના પાકનો પૂરતો ભાવ મળી શકે. અત્યારે જે નહેર છે નહેર બંધ થઈ ગઈ છે. ખરેખર તો નહેરનું પાણી ખોટી રીતે વેડફી નાખવામાં આવ્યું છે. નર્મદાના પાણી જે છે એ સાબરમતીના અંદર નાખી દેવામાં આવ્યું છે ખોટી રીતે. પણ આવા જો પાણી જો સાહેબ જો નહેરના અંદર નાખવામાં આવ્યું હોત તો આજે ખેડૂતોને જે આ પાણીનો પોકાર પડે છે એ પોકારના પર ખેડૂતોને પોતાની ફસલ છે ને સારી રીતે ઘાસચારો મળી શકતો અને ઢોર ઢાંખરને બધાને બી પૂરતો એમને પોષણ મળી શકતું.
શું લાગે છે તમને કે વાયદાઓ પૂરા થશે અને દિયોદરની જે જનતા છે તેના જે વિકાસના કામો અહીંયા થયા છે કે નથી થયા, અને જ્યારે આપ આપનું મત કરવા જશો ત્યારે કોને મત આપશો અને કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આપશો?
અત્યારે સાહેબ બંને પક્ષો ચૂંટણીના પૂરજોશમાં કામકાજ કરી રહ્યા છે, પણ હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અત્યારે દેશના પ્રધાન પીએમ છે, એટલે હાલ તો આપણે વડાપ્રધાનને ફરીથી પીએમ બને એવો અમારો સૌનો આગ્રહ છે, બરાબર. અને વડાપ્રધાન બહુ સારા કામ કરે છે ભારતની અંદર અને અહીંયા ગુજરાતની અંદર પણ સારો વિકાસ કર્યો છે.
2019ની ચૂંટણી આવી રહી છે ત્યારે આપ કેવી સરકાર ઈચ્છી રહ્યા છો?
અમે તો અહીંયા આગળ બનાસકાંઠા જિલ્લામાં એવી સરકાર ઈચ્છીએ છીએ કે અમારી લઘુમતી કુમનો ઉમેદવાર હોવો જોઈએ. બીજા નંબરમાં બનાસકાંઠામાં અત્યારે ભાજપ કોંગ્રેસનું ફ્રેક્ચર ચાલતું નથી. લોકો વાતો કરતા હોય, વ્યક્તિ ચાલી રહ્યા છે, બરાબર. અહીં અત્યારે પરથીભાઈ ઓર ભાજપના આજે મોટા માથાનું છે, એ નામમાં બંને વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. એને લઈને અત્યારે પરથીભાઈ ભટોળે ડેરીની અંદર, બનાસ ડેરીની અંદર કોઈ જગ્યાએ કોઈ હેરાન કરેલા નથી લોકોને, એને લઈને પરથીભાઈ ચાલી રહ્યા છે બધી જગ્યાએ. બીજા નંબરમાં ગુજરાત સરકારમાં એમ કહેવાય છે ખેડૂતોને ટેકાના ભાવ આપે છે. મગફળી ખરીદે આજે 3, 4, 4 મહિના થયા છે, હજી પૈસા આવ્યા નથી. અને બીજું ખરીદવાની વાતો કરી છે ટેકાના ભાવથી, પણ પેલા આગળનું તો ધિરાણ તો પેલા ચૂકવો અને મહિનો મહિનો લાઈનમાં ઉભા રહો તો હજી સુધી ટેકાના ભાવ છે, પણ વસ્તુ આપેલી એના બિલ તો ચૂકવાતા નથી.
આપણી સાથે અન્ય કેટલાક મતદાતાઓ છે, તેમની સાથે વાત કરીશું. ટૂંક સમયમાં ચૂંટણી યોજાવાની છે. ભાજપ અને કોંગ્રેસે બંનેના ઢંઢેરાની અંદર બહુ મોટા વાયદા કર્યા છે. ટૂંક સમયમાં જ જ્યારે આપ મતદાન કરવા જશો ત્યારે કેવા મુદ્દાને ધ્યાનમાં રાખી અને કેવા ઉમેદવારને મત આપશો?
આપણે અત્યારે નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે આજે અમદાવાદ 1982માં ત્યારે કરફ્યુ લાગતો હતો. આજે તે પછી ત્યાં કરફ્યુ લાગવામાં આજે અમદાવાદમાં ગમે ત્યારે જવું હોય તો જઈ શકીએ છીએ અમે. અમદાવાદમાં એક એક મહિનાના કરફ્યુ લાગતા હતા, તે પછીની કોઈ ધમાલો થતી નથી. આજે અમદાવાદની અંદર જવું હોય તો ગમે ત્યારે આજે પૂછીને લોકો જતા કે અમદાવાદ જવું છે, ત્યારે અત્યારે અમદાવાદમાં એ ટાઈમમાં ઘીઘાટાની અંદર 50,000માં મકાન વેચાતું, આજ 2 કરોડમાં મકાન થઈ ગયું છે. આજે અત્યારે એટલું સારું છે ને તો ઘણો સારો છે,
દિયોદરની અંદર કેવા પ્રકારનો વિકાસ થયો છે?
સારો છે. થોડો વિકાસ નથી થયો ને ઘણો થયો છે વિકાસ. જે આવતા જાય કરતા જાય છે કે હવે ને ઘરે બેઠા ધંધો કરવો પડે ને કઈ કામ કરવું પડે. ઘરે બેઠા કોઈ સરકાર આપવા ના આવે, મહેનત કરો મળે, આવું આપવા આવે.
આપ કેવી સરકાર ઈચ્છી રહ્યા છો? કેવી સરકાર હોવી જોઈએ?
અમારે તો સારી સરકાર જોઈએ. સરકાર મોદી, નરેન્દ્ર મોદી.
કોની સરકાર?
તો આ હતા દિયોદરના મતદાતાઓ, જેઓ કહી રહ્યા છે કે જે ભાજપની સરકાર છે તેને અનેક વિકાસના તો કામો કર્યા છે, પરંતુ કેટલાક મતદાતાઓ એવા છે જે કહી રહ્યા છે કે હજુ સુધી દિયોદર પંથકમાં જોઈએ તેટલો વિકાસ થયો નથી. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે 2019ની લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવાર મસમોટા દાવા કરીને જીતના દાવા કરી રહ્યા છે, પરંતુ આખરી નિર્ણય તો આ મતદાતાઓ જ કરશે અને જ્યારે ચૂંટણી યોજાશે ત્યારે જ મતદાતાઓનો મિજાજ છે તે ઈવીએમ મશીનમાં કેદ થશે અને પરિણામ છે તે બહાર આવશે. Alkesh Rao, Zee Media, Banaskantha.